નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જામનગરના વનતારા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સેન્ટરનું લોકાર્પણ કર્યું. બાળ સિંહને બોટલથી દૂધ પીવડાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં જ ત્રણ દિવસના gujarat પ્રવાસે હતા. gujarat પ્રવાસ દરમિયાન તેમણે જામનગરના વનતારામાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું. વનતારામાં દોઢ લાખથી વધુ પશુ પક્ષીઓને બચાવીને તેનો કુદરતી વાતાવરણમાં ઉછેર કરાઈ રહ્યો છે. અહીં વડાપ્રધાન મોદીએ જુદી જુદી પ્રજાતિના પશુ પક્ષીઓને ખૂબ નજીકથી નિહાળ્યા હતા. એટલું જ નહીં, વડાપ્રધાન મોદીએ એશિયાટિક સિંહબાળ, સફેદ સિંહબાળ, દુર્લભ દીપડાના બચ્ચાને રમાડીને તેમને ભોજન પણ કરાવ્યું હતું. આ દરમિયાન તેમણે વાઇલ્ડ લાઇફ હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી. આ હોસ્પિટલમાં પ્રાણીઓને ઉત્તમ સારવાર મળી રહે તે માટે wild life cardiology, nephrology, endoscopy સહિતના વિભાગો બનાવાયા છે, જ્યાં એમઆરઆઈ, સીટી સ્કેન, આઈસીયુ સહિતની તમામ અત્યાધુનિક સુવિધા છે. વનતારા હોસ્પિટલની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ એમઆરઆઈમાંથી પસાર થઈ રહેલા એશિયાટિક સિંહને નિહાળ્યો હતો. આ ઉપરાંત પ્રાણીઓને કઈ રીતે સારવાર અપાય છે તેનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે ઓપરેશન થિયેટરની પણ મુલાકાત લીધી હતી, જ્યાં દીપડાને સારવાર અપાઈ રહી હતી. આ દીપડો હાઈવે પર કાર સાથે ટક્કર લાગતા ઈજાગ્રસ્ત થયો હતો, જેથી તેને રેસ્ક્યુ કરી વનતારામાં લવાયો હતો. વનતારામાં રેસ્ક્યુ કરીને લવાયેલા એશિયાટિક સિંહ, એકાશિંગી ગેંડા સહિતના પ્રાણીઓને વનતારામાં અનુકૂળ પ્રાકૃતિક વાતાવરણ અપાય છે. અહીં વડાપ્રધાન મોદીએ ગોલ્ડન ટાઈગર, સફેદ સિંહ, દીપડાને ખૂબ નજીકથી નિહાળ્યા હતા. અહીં સર્કસમાંથી રેસ્ક્યુ કરાયેલા ચાર સ્નો ટાઈગર પણ તેમણે નિહાળ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.